બોટાદ શહેરના મિલેટ્રી રોડ પર આજે એક ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો. બોલેરો પિકઅપ વાહન અચાનક પલટી ખાઈ જતા આ ગંભીર દુર્ઘટના બની હતી. અકસ્માતમાં બે લોકોના ઘટનાસ્થળે જ મોત નિપજ્યા હોવાનું જાણવા મળ્યું છે, જ્યારે 13 જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે. પ્રાપ્ત માહિતી મુજબ, બોલેરો પિકઅપ વાહનમાં અંદાજે 26 લોકો સવાર હતા. તમામ લોકો બોટાદ શહેરના હરણકુઈ વિસ્તારના એક જ કુટુંબના હોવાનું કહેવાઈ રહ્યું છે. તેઓ બહાર જતા હતા તે દરમિયાન મિલેટ્રી રોડ પર અચાનક વાહન પલટી ખાઈ ગયું, જેના કારણે અફરાતફરી મચી ગઈ હતી. દુર્ઘટનાની જાણ થતાં જ સ્થાનીય લોકો અને તંત્ર દ્વારા તત્કાલ રાહત ઓર બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી. મૃતકોને પોસ્ટમોર્ટમ માટે અસ્પતાલ ખસેડવામાં આવ્યા છે, જ્યારે ઈજાગ્રસ્તોને સારવાર માટે બોટાદની સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઘટનાની ખબર મળતા જ મોટી સંખ્યામાં લોકો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા, જેના કારણે હોસ્પિટલ પરિસરમાં ભારે ભીડ જોવા મળી હતી. અકસ્માતના ચોક્કસ કારણો અંગે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
દર્શન મગનભાઈ સેનતા, ડૉક્ટર દર્શન સેનતા. હું અહીંયા બોટાદ હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર ક્લાસ 2 અધિકારી તરીકે ફરજ બજાવું છું અને અત્યારે એક રોડ ટ્રાફિક એક્સિડન્ટનો બોટાદમાં એક કિસ્સો બનેલો છે, જેમાંથી 13 લોકોને અમારી હોસ્પિટલમાં સારવાર માટે લાવેલા છે અને એ લોકોની સારવાર બી થઈ ગયેલી છે અને સ્ટેબલ છે અને જે લોકોને જરૂર હતી અને હાયર સેન્ટરમાં રિફર બી કરેલા છે અને ટોટલ અત્યારે બે ડેડ બોડી આવેલી છે અમારી પાસે અને બાકીની વિગતો અત્યારે જે આવશે એ મુજબ જણાવવામાં આવશે.
ઓકે.